આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લચકાદાર મગ. તો આ રેસીપી તમને જરૂર પસંદ આવશે અને પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લચકાદાર મગ. આ મગ આપણે કેવી રીતે બનાવીએ હું તમને આજે રેસીપી, તમે વિડીયો પૂરો જોજો મિત્રો. તો ચાલો, એના માટે આપણે એક કપ મગ લઈ લીધા છે. મગને આપણે બાફી લઈશું. તો અહીંયા વિસલ થઈ ગયું છે અને હવે આપણે ઠંડુ પડે એટલે કુકર અને નીચે ઉતારી લઈશું અને ઠંડુ પડે એટલે આપણે એને ખોલી લઈશું. તો બધી હવા અહીંયા આપણે કાઢી લીધી છે અને હવે આપણે મગને ખોલીને ચેક કરી લઈશું. તો મગ સારી રીતે બફાઈ ગયા છે અને એકદમ સરસ લચકાદાર થઈ ગયા છે. તો આ રીતે મગ બાફવાથી મગનું શાક એટલું સરસ લાગે છે કે તમારે એને ઘાટું કરવાની પણ જરૂર નથી અને ઓટોમેટિક બધો મસાલા ઓછા હશે તો પણ તમારું એકદમ ઘાટું શાક બની જશે. તો ચાલો, હવે આપણે એને વઘાર કરી લઈશું. વઘાર માટે આપણે કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં આપણે 2 પાવરા જેટલું તેલ લઈ લઈશું. તો તેલ મેં અહીંયા સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે અહીંયા આપણે રાઈ ઉમેરી દીધી છે વઘાર માટે અને સાથે થોડા આપણે જીરું લઈ લઈશું અને વઘાર થઈ જાય એટલે એની અંદર આપણે લીલા મરચાં પણ ઉમેરીશું તીખા, અને જો એની સાથે આપણે મીઠા લીમડાના પાન પણ લઈ લઈશું. તો હવે આ રીતે વઘાર થઈ જાય એટલે એમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો અહીંયા ડુંગળી પણ હવે આપણે ઉમેરી દીધી છે, એને પણ આપણે ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને સાંતળી લેવાની છે. તો ડુંગળી પણ આપણી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં લસણ અને આદું ચોપ કરેલા, મેં અહીંયા લસણ અને આદું બંને ખાંડી લીધેલા છે અને હવે એને પણ આપણે આ ડુંગળીની સાથે ઉમેરી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને લસણ અને આદું બેઉ સંતળાઈ જાય એટલે હવે એમાં આપણે બીજા મસાલામાં ઉમેરીશું. તો જોઈ શકો છો, ડુંગળી પણ હવે આપણી સારી એવી ગુલાબી રંગની થઈ ગઈ છે અને હવે આ સમયે આપણે ઉમેરી દઈશું ટામેટાં. તો ટામેટો પણ મેં અહીંયા એક નંગ કટિંગ કરેલું લઈ લીધું છે અને હવે આપણે ટામેટાને પણ સારી રીતે પાકવા દઈશું અને ટામેટાને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે અને એકદમ ઘટ જેવું. અને આ શાક તમે જો ઓછા મસાલા હશે તો પણ તમારું શાક એટલું સરસ બનશે કે એને તમે રોટલા રોટલી કે તમે ખાઈ શકશો. તો ચાલો, હવે એમાં આપણે સૂકા મસાલામાં ધાણા પાવડર લઈ લીધો છે, સાથે થોડી હળદર લઈ લીધી છે અને એક ચમચી આપણે લાલ મરચું લઈ લઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ લીધું છે, તમે કોઈ પણ મરચું તીખું લેતા હોય તો તમે ઓછું કરી શકો છો.
હવે આપણે આ મસાલાને સારી રીતે કૂક થવા દઈશું અને ડ્રાય મસાલા ઉમેરેલા છે એટલે આપણે બહુ કૂક નહીં કરીએ, નહીં તો શું બળી જાય આપણું મરચું. હવે સારી રીતે આપણું ટામેટામાં લાલ ચટણી બધું ભળી ગયું છે અને હવે મસાલો પણ સારો એવો પાકી ગયો છે. જોઈ શકો છો, એક રસ ટામેટાં થઈ ગયા છે. અને હવે ચટણી પણ હવે આપણે તેલ છોડી દીધું છે. આ સમયે આપણે મગ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે બાફેલા મગ, એની સાથે મેં લીમડાના પાન, મીઠા લીમડાના પાન પણ ઉમેરેલા છે. અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે જે મસાલો છે એ સારી રીતે મગની અંદર મિક્સ થઈ જવો જોઈએ. અને આ રીતે મગનું શાક બનાવવાથી તમે રોટલા, રોટલી કે તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોઈ શકો છો, તો મગના ગુણ તો એટલા બધા છે ને, મગ પણ તાકાતવર હોય છે. અને જો તમને શક્તિ અશક્તિ અનુભવતી હોય તો તમે રોજ મગનું પાણી પીને તમે શક્તિ વધારી શકો છો. તો કહેવતમાં છે ને કે મગ લાવે પગ, તો મગ તો ખાવા જ જોઈએ હરેકે, નાના મોટા. તો હું અઠવાડિયામાં આ રીતે 2-3 વાર મગ બનાવતી જ હોઉં છું. તો તમે પણ મિત્રો મગ આ રીતે બનાવજો. અને મારા ઘરમાં હર બુધવારે આ રીતે મગનું શાક બનતું જ હોય છે અને મગ એકદમ સુકૂન હોય છે અને એનાથી ઘરમાં સારી રીતે સારી ઉર્જા પણ આવે છે મગ ખાવાથી અને બનાવવાથી. હવે આપણે એને થોડીવાર માટે આપણે ઉકળવા દઈશું. તો મગ પણ સારી રીતે હવે આપણા ઉકળી ગયા છે અને સારી રીતે થોડું આપણે ઘટ થાય એટલે આપણે એને ઉતારી લઈશું. તો છે ને મિત્રો, એકદમ વલવવા વગર એકદમ સરસ રીતે મગ કેટલા સોફ્ટ અને રસાદાર અને લચકાદાર. તો આ રીતે મગનું શાક બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે મગ પણ આપણા સારી રીતે ઉકળી ગયા છે અને આ સમયે આપણે થોડું એને ચલાવીને એને આપણે થોડીવાર માટે ગેસ પર રાખીશું. આ સમયે તમે ધાણા ઉમેરી શકો છો, પણ અત્યારે મારી પાસે ધાણા નથી એટલે મેં એને ધાણા સ્કીપ કરેલા છે. તમે ધાણા પણ ઉમેરી શકો છો. અને હવે આપણે શાક પણ સરસ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આ સમયે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે શાકને સર્વ કરવા માટે તૈયાર છે. તો ચાલો હવે આપણે આને આપણે રોટલી, તો આજે હું તમને આ મગનું શાક આ રીતે બનાવીને મેં બતાવ્યું છે. તો ચાલો આ મગનું શાક હું આપણે રોટલી સાથે સર્વ કરું છું. હું રોટલી અને અહીંયા મેં ડુંગળી અને લીલા મરચાં સાથે હું આ મગનું શાક સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી જુઓ છો તો મને કોમેન્ટ કરીને જણાવશો. તમારા ગામ કે કયા મેગા સિટીમાં તમે રહો છો, તો શહેર કે ગામનું નામ મને કમેન્ટ કરીને લખી જણાવજો. તો અહીંયા હું તમને ખાઈને પણ બતાવું છું. તો અહીંયા આપણે રોટલીને લઈ અને આ મગનું શાક તમે આ રીતે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે. તૈયાર છે આપણા લીલા મગનું શાક. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો.